વિરમગામ શહેરમાં તારીખ 15ની મોડી રાત્રે જૂની અદાવતનું મનદુખ રાખી બોલાચાલી અને ગાળાગાળી બાદ ફાયરિંગની ઘટના બનવા પામી હતી. ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી અને વિરમગામ ડીવાયએસપી સહિત ટાઉન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. વિરમગામ શહેરમાં ચેક બાઉન્સ બાબતે બોલાચાલી અને ગાળાગાળી થતા જૂની અદાવતનું મનદુખ રાખી થયેલ ઝઘડામાં વચ્ચે પડેલ યુવાન પર દેશી કટ્ટામાંથી ફાયરિંગ કરતા બે લોકો ઇજાગ્રસ્ત થયેલ છે. પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ 15ની મોડી રાત્રિએ શહેરના જુમ્મા મસ્જિદ ચોક પાસે આરોપીને દલા નામથી ઓળખતા વ્યક્તિ સાથે જૂની અદાવતનું મનદુખ રાખી ઝઘડો થયેલ અને ઉગ્ર બોલાચાલી થયેલ, ત્યારે જુમ્મા મસ્જિદ ચોકમાં આવેલ ઝમઝમ ફાસ્ટ ફૂડ રેસ્ટોરન્ટમાં નોકરી કરતા અરબાજ ઇકબાલ હુસેન મંડલીએ વચ્ચે રહી સમજાવીને છોડાવવા જતા આરોપીએ દેશી કટ્ટા અને છરી કાઢી હુમલો કરતા ફરિયાદીના પગમાં છરા વાગતા લોહી લુહાણ હાલતમાં શહેરની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવેલ છે. આ બનાવમાં આરોપી અનીસ ઘાંચીને પણ પગમાં છારા વાગતા તેમને પણ વિરમગામ શહેરની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ છે. ફરિયાદી અરબાજ મંડલીએ અનીસ ઘાંચી, રઈસ ઘાંચી, ફૈજાન ઘાંચી ત્રણ ભાઈઓ વિરુદ્ધ વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે નામજોગ ફરિયાદ આપેલ છે. આ સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. આ બનાવની તપાસ વિરમગામ ટાઉન પોલીસ ઇન્સ્પેક્ટર ચલાવી રહ્યા છે. Munna Vahora, India crime coverage news, Viramgam.
મારું નામ અરબાજ ઇકબાલભાઈ મંડલી છે. બરાબર, ગઈકાલે અમે રાત્રે બજારમાં જુમ્મા મસ્જિદ ચોકમાં બેઠા હતા, ત્યાં ફેજાન, પછી અનીશ ને રઈસ એ ત્રણ ભેગું થાય, એ આવીને જેમ તેમ ગારું બોલવાનું ચાલુ કર્યું ને મને પિસ્તોલ વડે હુમલો કર્યો મારી. આ મામલે મેં વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે, એમની તપાસ ચાલુ છે.
શેના વડે હુમલો કર્યો હતો?
બંદૂક વડે.
કોના હાથમાં બંદૂક હતી?
ફેજાન ને બેના હાથમાં છરીઓ હતી.
મારું નામ મોહમ્મદભાઈ કાદરભાઈ સાલાર છે. હું મંડલીવાસ બામિયાની મસ્જિદ પાસે રહું છું. આજે ઇન્જર થયો છે, મારો ભાણો થાય અરબાજ ઇકબાલ હુસેન મંડલી. એ ભાઈને 11, 11:30 આસપાસ ઝઘડો થયેલો બજાર જુમ્મા મસ્જિદ ચોકમાં. એ વખત બધા ભેગા થઈ એ ભાઈને અરબાજને ને બે ત્રણેય ભાઈઓને ત્યાંથી પાછા કાઢેલા. એ ઘરે જતા રહ્યા ને ઘરે જઈને ત્રણેય ભાઈઓ હથિયારો લઈને સીધા જુમ્મા મસ્જિદ ચોકમાં આવેલા. એ વખત મારો ભાણો ને મારા મહેલાનો છોકરો બધા ત્યાં આગળ બેઠેલા. તે જેમ એમ મન ફાવે એમ ગાળો બોલી અપશબ્દો બોલતા હતા, એટલે એકબીજાએ સમજાયા. તે ના માન્યા તે ભાઈ છરી લઈને સીધા આવ્યા ને ફેરવતા ફેરવતા એ સીધું એક ભાઈએ કટ્ટું કાઢ્યું, એ ભાઈએ સીધું ફાયરિંગ જ કર્યું. એમાં મારા ભાણા અરબાજને ઇન્જર થયેલું છે પગમાં. અત્યારે એ હોસ્પિટલમાં, શિવ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ઓપરેશન અત્યારે હાલમાં ચાલુ છે.
કેટલા લોકો હતા અને શેના દ્વારા આ ઘટના ઘટવા?
એ મસ્કરી ઠઠ્ઠામાં બનાવ બનેલી છે. એ લગભગ 11:30 પછી બનાવ બનેલો છે.
કયા હથિયાર લઈને આવ્યા?
છરીઓ હતી ને રિવોલ્વર હતી. રિવોલ્વરમાંથી ફાયરિંગ કર્યું, એમાં મારા ભાણાને ઇન્જર થયેલો છે. ઇરબાજ ફૈજાન ઘાંચી, ઇરબાજ ઘાંચી,
રઈસ ગાંધી, ડેનિશ ગાંધી.
અનીસ ઘાંચી, ફૈજાન ઘાંચી ને રઈસ ઘાંચી, આ ત્રણેય ભાઈઓ છે. આ ત્રણેય ભાઈઓ સાથે ઝઘડો થયેલો. એ ત્રણેય ભાઈઓ સાથે સંપ કરીને આવેલા ને મારા ભાણાને મારેલો. ઝઘડો બીજાનો હતો, મસ્કરી ઠઠ્ઠામાં આ ભાઈનું થયું છે આ બધું. અરબાજ છોડાવવા ગયેલો.